સુરત સિટીમાં એકત્રીસમી જાન્યુઆરીએ વેસુ વિસ્તારમાંથી એક દેરાસર અને મંદિરમાંથી ચોરી થયેલી હતી અને મંદિરમાંથી ગર્ભગૃહમાંથી મૂર્તિઓ, પંચધાતુનો મુગટ, પાદુકા, દાનપેટી વગેરેની ચોરી કરી અને ભાગી ગયેલા હતા. આ જે ધાર્મિક સ્થળનો બનાવ હોય દેરાસર અને મંદિરનો, તો આને પ્રાયોરિટીમાં લઈ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આની તપાસ હાથ ધરવામાં આવેલી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબ અને એમની ટીમના પીએસઆઈ વિશે ધનગઢ ને એક ઇન્ફોર્મેશન મળી હતી કે રાજસ્થાન બાંસવાડાના રહેવાસી ભાણિયા ઉર્ફે રાજુ ધર્મા જાતે મીણા અને મહેંદિયા ઉર્ફે ધર્મા સન ઓફ ધર્મા મીણા, આ બંને ભાઈઓ છે અને આ કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર અહીંયા કામ કરતા હતા અને આ ચોરી કરીને આ લોકો નાસી ગયેલા હતા. દરમિયાનમાં બાતમી આધારે ફરીથી સુરત શહેરમાં જ મંદિરને ટાર્ગેટ કરવા માટે આવતા બંને ભાઈઓને પકડી પાડવા આવેલા હતા અને એમની પાસેથી અગાઉ જે મંદિરમાં અને દેરાસરમાંથી કરેલી હતી એ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો. અલગ અલગ મુગટ, ઘરેણાઓ બધા એમની પાસેથી રિકવર કરવામાં આવ્યા છે. આ બંને આરોપીઓ અહીંથી ચોરી કર્યા બાદ મધ્યપ્રદેશના જીરન, જે નીમચ જિલ્લાનું કામ છે, ત્યાં એક પ્રખ્યાત હરકી ખ્યાલ બાલાજી સંકટમોચન મંદિરમાંથી પણ મુગટ, પાદુકા, છત્તર, દાનપેટી, અંદાજે સવા બે અઢી લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ આ બંને અહીંથી ચોરી કર્યા બાદ કરેલી હતી. અને સુરતમાં પણ વેસુમાં જ જે આ જ મંદિરમાં એણે બે હજાર ચોવીસમાં ઓક્ટોબર મહિનામાં પણ આ બંને ચોરી કરી હતી. એટલે કોઈ પણ ધાર્મિક સ્થળોએ ચોરી કરવાવાળા માણસોની પાછળ પોલીસ સતત મહેનત કરી અને બંનેને પકડી પાડવામાં આવ્યા છે અને આવા કોઈ પણ ઇસમોને છોડવામાં નહીં આવે.
દાગીના છે ઓરિજિનલ છે કે?
ઓરિજિનલ ઘરેણાં નથી, પંચધાતુના છે.